નમસ્કાર મારું નામ નરેન્દ્ર પીઠિયા છે હું હિરણ બે ડેમ સાઇટ ઉપર મદદની છેલ્લા અડતાલીસ કલાકમાં ઉપરવાસમાં જે જંગલ વિસ્તારમાં છ ઇંચ સાડા છ ઇંચ જેવો વરસાદ પડ્યો છે એના લીધે ખૂબ સારી આવક થઈ છે અને હાલ હિરણ બે ડેમ સિત્તેર ટકા ભરાયેલો છે અગિયાર કલાકે અને જે હિરણ બે ડેમની અંદર ઇન્ફ્લો છે એ પંદર હજાર ક્યુસેક જેવો છે અત્યારે સટોટ માહિતી આપીએ તો ગયા વર્ષે જે ઇન્ફ્લો હતો એક લાખ બેતાલીસ હજાર ક્યુસેકનો ઇન્ફ્લો હતો અને હાલ જે અત્યારે સ્થિતિ છે એ પંદર હજાર ક્યુસેકનો છે એટલે નહીં બરાબર છે એટલો ઇન્ફ્લો હજુ છે નહીં પણ જો હજુ ભવિષ્યમાં એમડીની આગાહી છે અને રેડ એલર્ટને સ્થિતિને જ્યાંના જોતાં જો વધુ વરસાદ પડશે ઉપરવાસમાં તો એ ઇન્ફ્લોને સાચવવા માટે દરવાજા ઓપરેટ કરવા પડશે હાલ આપણે જે હિરણભાઈ ડેમનું રૂલ લેવલ છે એ સિત્તેર પોઈન્ટ છે અને અત્યારે જે લેવલ પહોંચ્યા છે એ ઓગણો સિત્તેર પોઈન્ટ બોતેર પહોંચ્યા છે તો જો હિરણભાઈ ડેમનું લેવલ સિત્તેર પોઈન્ટ પિંચોતેર પહોંચશે તો જેટલો ઇન્ફ્લો હશે એટલો આઉટફ્લો કરી અને રૂલ લેવલ જાળવવામાં આવશે અને એ મુજબ દરવાજા ઓપરેટ કરવામાં આવશે હા ડેમમાંથી ટોટલ સાત સંસ્થાઓ પીવા માટે તેમજ ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ માટે પાણી ઉપાડે છે જે પૈકી પાણી પુરવઠા અને ચોરવાડ જૂથ બોતેર ગામની જે યોજના છે એ અને નગરપાલિકા આ ત્રણેય સંસ્થાઓ પીવા માટે પાણી ઉપાડે છે તેમજ ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ તેમજ જીએસએલ સુત્રાપાડા એ બંને સંસ્થાઓ ઇન્ડસ્ટ્રીયલ તેમજ તેના વર્કરો માટે પીવાના પાણી માટે પણ ઉપાડે છે અને જે ખુશિયા છે સંસ્થા શૈક્ષણિક સંસ્થા એ પણ પીવાના પાણી માટે પાણી ઉપાડે છે ગીર સોમનાથ જિલ્લાની અંદર હિરણ બે ડેમ ઉપર છેલ્લા ચોવીસ કલાકની અંદર બોતેર એમ એમ વરસાદ થયેલો છે અને સિઝનનો વરસાદ પાંચસો ને સાત એમ એમ થયેલો છે હિરણ બે ડેમ હાલ અત્યારે પંચોતેર ટકા સ્ટોરેજ સંગ્રહ થયેલો છે અને ચાર હજાર ત્રણસો ને ચાલીસ ક્યુસેક જેટલો પાણીનો પ્રવાહ ડેમની અંદર આવી રહ્યો છે અને ડેમમાં પાણીની ઊંડાઈ સાડા સાત મીટરની છે હાલ હિરણ એક ડેમની અંદર પણ એકસાઠ ટકા પાણીનો સ્ટોરેજ થયેલો છે તેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર ત્રેપન એમ એમ વરસાદ થયેલો છે અને સિઝનનો સાતસો ને સાત એમ એમ કુલ વરસાદ થયેલો છે અને એમાં પાણીની ઊંડાઈ આઠ પોઈન્ટ ત્યાં મીટરની ઊંડાઈ છે હિરણ એક ડેમની અંદર અને જિલ્લાના અન્ય ડેમો જેમ કે સિંગોડા ડેમની અંદર ઓગણ ટકા પાણીનો સંગ્રહ થયેલો છે જેમાં એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવેલો છે જેમાં એક હજાર સડસઠ ક્યુસેક પાણીનો પ્રવાહ છોડવામાં આવ્યો છે નદીમાં રાવળ ડેમ પચાસ ટકા ભરાઈ ગયો છે મછુદરી ડેમ ગીર સોમનાથ જિલ્લાની અંદર જે વરસાદ સાતસો એમ એમ જેટલો વરસાદ સરેરાશ થઈ ગયો છે એટલે દરેક જળાશયોની અંદર પચાસ ટકા સાહીઠ ટકા એસી ટકા સુધીના પાણી આવી ગયા છે એટલે હાલ પીવાના પાણીનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત હવે નથી